મારી પાછળ એક અંડરપાસ છે. આ કોઈ તળાવ નથી, તમે જુઓ, આ એક અંડરપાસ છે અને એવી જગ્યાનો આ વિસ્તાર છે કે જ્યાં વિકાસના મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવતા હોય છે.
દર વર્ષે વરસાદ જ્યારે આવે ને વધારે પાણી આવી ગયું, 10 ઇંચ ઉપર વરસાદ જાય એટલે અહીંયા પાણી ભરાઈ જ જાય.
અને કોઈ વ્યવસ્થા છે કે ત્યાંથી પાણી જઈ શકે?
કોઈ વ્યવસ્થા નથી કે જ્યાંથી પાણી.
गवर्नमेंट एएमसी को भी इसके लिए कुछ ना कुछ तो सॉल्यूशन लाना चाहिए ना। मतलब हर बार की ये दिक्कत है, रोज यहाँ इतना ट्रैफिक लगता है और हमेशा यहाँ इतना पानी भरता।
આટલો બધો વિકાસ થયો પણ એ વિકાસ આ જ રીતે વરસાદની અંદર પાણીમાં ડૂબી ગયો. એટલે અંદર કોઈને આવવા જવા નહીં દેવાના, બાકી પાણી કાઢવા માટેનો કોઈ જ
નહીં, નહીં,
કાર્યવાહી નથી કરી.
કોઈ જ પ્રયાસ નહીં.
અચ્છા, એટલે અંડરપાસની અંદર આટલા બધા પાણીની અંદર એ ટ્રક ફસાયેલો છે અને ચાલકો બચી ગયા છે.
યસ, ફસાયેલ, બચી ગયા.
અચ્છા.
એ તરીને બહાર નીકળ્યા. એક ભાઈને અંદર અસ્થમાની પ્રોબ્લેમ હતી, ત્યાં અંદર પ્રોબ્લેમ હવે સર્જાઈ ગયા.
અડાલજ થઈને પછી એ બાજુ થઈને જવું પડે ને ફરી, મતલબ આખું ચક્કર જ મારવું પડે. 10 કિલોમીટર જેવું એ થઈ જાય છે અને એમાં પણ આગળ પાણી ભરેલું હોય છે.
પણ આ અંડરપાસની અંદર શું નથી? આ અંડરપાસની અંદર ગટરનું ઢાંકણું નથી. મહાનગરપાલિકા પ્રશાસન અહીંયા ગટર મૂકવાનું ભૂલી ગઈ છે. જેના
एक बहुत ज़्यादा ऐसा पॉपुलर है कि यहाँ पे अहमदाबाद बहुत अच्छा डेवलप है, लेकिन आप ये देखो कि अहमदाबाद में अगर ऐसी सिचुएशन है तो आप दूसरी सिटी से तो क्या एक्सपेक्ट करोगे, क्योंकि ये तो बिल्कुल सेंटर है एक तरीके से।
એટલે જે જગ્યા પર તમે માત્ર 10 મિનિટમાં ચાલીને પહોંચી જઈ શકો છો, એ જગ્યા પર જવા માટે તમારે 10-15 કિલોમીટરનું મોટું ચક્કર લગાવવું પડશે. કેમ? કેમ કે પ્રશાસનની આ બેદરકારી છે એટલા માટે. અપેક્ષા નાગરિકો પાસેથી પણ રહેવાની છે કે તમે પ્રશાસનને સવાલ નહીં કરો ત્યાં સુધી તમને કોઈ જવાબ નહીં મળે. છેલ્લા 2 દિવસથી અહીંયા પાણી ભરાયેલું છે. અત્યારે વરસાદ નથી પણ પાણી ઓસર્યું નથી.
નમસ્કાર. રાજ્યમાં ધોધમાર વરસાદ વરસ્યો અને તબાહીના દ્રશ્યો આપણે જોયા. રોજ અમે વિડીયો બનાવીએ છીએ છેલ્લા 3 દિવસથી અને તમને બતાવીએ છીએ કે આ રાજ્યની અંદર, આ જિલ્લાની અંદર આ ડરાવની તસવીર, આ જગ્યાએ અહીંયા ભૂવો પડ્યો, આ જગ્યાએ અહીંયા રોડ તૂટી પડ્યો, આ જગ્યાએ અહીંયા કાર ડૂબી ગઈ, આ જગ્યાએ અહીંયા ઘરોની અંદર પાણી ભરાઈ ગયા. આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. આજે મને એવું થયું કે હું તમને એક કરિશ્મા બતાવું, એક એવા દ્રશ્યો બતાવું કે જે તમને વિચારતા કરી દેશે. મારી પાછળ એક અંડરપાસ છે, આ કોઈ તળાવ નથી, તમે જુઓ આ એક અંડરપાસ છે અને એવી જગ્યાનો આ વિસ્તાર છે કે જ્યાં વિકાસના મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવતા હોય છે. આ એવી જગ્યા છે કે જ્યાંથી લગભગ 2 કે 3 જિલ્લાઓ અહીંયાથી જોડાય છે. આ અંડરપાસ છે, વૈષ્ણવદેવી પાસે આવેલો અંડરપાસ કે જે આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ અંડરપાસની પેલી બાજુ તમે કદાચ જશો તો તમને ખબર પડશે, એ અંડરપાસની પાછળની સાઈડ તો વાહનોનો આખો ખડકલો છે અને ત્યાં અઢળક વાહનો ફસાઈ ગયા છે. અહીંયાથી રાજકોટ જતા વાહનો છે, અહીંયાથી ગાંધીનગર જતા વાહનો છે, અહીંયાથી આ તરફ મહેસાણા બાજુ જતા વાહનો છે અને અમદાવાદ આવતા વાહનો પણ અહીંયા છે. અહીંયા અદાણીનું કોર્પોરેટ હાઉસ છે, એક તરફ રિલાયન્સનું કોર્પોરેટ હાઉસ છે, એક તરફ મોટી મોટી હોસ્પિટલો છે, એક તરફ નિરમા ઇન્સ્ટિટ્યૂટ છે, વૈષ્ણવદેવી મંદિર છે જ્યાં દર્શનાર્થી લોકો આવતા હોય છે. અહીંયા બધું જ છે, સ્કાય સ્ક્રેપર્સ છે. તમે જુઓ આ મોટી મોટી બિલ્ડિંગો તમને દેખાશે અને હજુ ઘણી બધી ઇમારતો એવી છે કે જે અહીંયા બની રહી છે. પણ આ અંડરપાસની અંદર શું નથી? આ અંડરપાસની અંદર ગટરનું ઢાંકણું નથી. મહાનગરપાલિકા પ્રશાસન અહીંયા ગટર મૂકવાનું ભૂલી ગઈ છે, જેના કારણે આ દ્રશ્યો તમે ફરી એકવાર જુઓ, આખે આખો અંડરપાસ પાણીની અંદર ગરકાવ થઈ ગયો. ક્યારેક ક્યારેક અમને પણ વિચાર આવે કે શું અહીંના લોકો છે એ મહાનગરપાલિકા પાસે કે પ્રશાસન પાસે એ ઢાંકણું લઈને જતા હશે, ઢાંકણીમાં પાણી લઈને લોકો જતા હશે ત્યાં એને કહેવા માટે કે આટલો વિકાસ અહીંયા થઈ રહ્યો છે, આટલી ઊંચી ઊંચી ઇમારતો બની રહી છે, બધું જ આ વિસ્તારની અંદર છે જે તમારે જોઈએ છે. અહીંયાથી નોકરી કરવા માટે પણ દૂર જવાની જરૂર નથી, અહીંયાથી સ્કૂલ માટે પણ દૂર જવાની જરૂર નથી. એસજીવીપી છે, કેડી હોસ્પિટલ છે, નિરમા છે, એચસીજી છે, બધું જ આ વિસ્તારની અંદર છે. અને હમણાં થોડા સમયમાં જે રીતે થોડા દિવસો પહેલાં સમાચાર સામે આવ્યા હતા કે આ વિસ્તારની અંદર કેરળમાં જે લુલુ મોલ છે એ મોલ અહીંયા બનવાનો છે, હજારો કરોડોના ખર્ચે મોલ બનવાનો છે, પણ જવા માટે રસ્તો ક્યાં?
આટલો બધો વિકાસ થયો, પણ એ વિકાસ આ જ રીતે વરસાદની અંદર પાણીમાં ડૂબી ગયો. જ્યારે પહેલો વરસાદ અમદાવાદની અંદર પડ્યો હતો ત્યારે પણ આ જ પ્રકારના દ્રશ્યો હતા અને જ્યારે આ 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, રાજ્યમાં અલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે પણ આ જ દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો આપણને વિચારતા કરી મૂકે છે કે કરોડોનો ખર્ચ કરો છો, પણ પ્રશાસન એ કરોડોના ખર્ચમાં એક ગટરનું ઢાંકણું મૂકવાનું ભૂલી જાય છે. પાણી જાય, પાણીનો નિકાલ થાય એવી કોઈ જ વ્યવસ્થા નથી. જો તમે આ વિસ્તારની અંદર રહો છો, તમારું ઘર અહીંયા છે, બસ ચાલીને તમે પહોંચી શકો એટલી જ વાર છે, પણ છતાંય અંડરપાસ ભરેલો છે એટલે તમારે છેક ગાંધીનગર જવું પડશે, તમારે અડાલજ જવું પડશે, તમારે વચ્ચેના રસ્તાઓ એવા લેવા પડશે કે એ રસ્તાઓ પણ ધોવાઈ ગયેલા છે. એ રસ્તાઓમાંથી તમને પસાર થતા પણ ડર લાગશે. રસ્તાઓ પણ એટલા જ ખાડાવાળા, એટલા જ ભૂવાવાળા રસ્તાઓ છે કે જ્યાં તમે જઈ શકો એ પ્રકારની કોઈ જ પરિસ્થિતિ નથી. કાં તો તમારે સાબરમતી નદીવાળો જે રસ્તો આવે અડાલજવાળો એ લેવો પડશે, અથવા તો તમારે ગાંધીનગરથી જવું પડશે. એટલે જે જગ્યા પર તમે માત્ર 10 મિનિટમાં ચાલીને પહોંચી જઈ શકો છો, એ જગ્યા પર જવા માટે તમારે 10-15 કિલોમીટરનું મોટું ચક્કર લગાવવું પડશે. કેમ? કેમ કે પ્રશાસનની આ બેદરકારી છે એટલા માટે પ્રશાસન ભૂલી ગયું છે કે અહીંયા નીચે ગટર મૂકવાની પણ જરૂર હતી. જ્યારે મંત્રીઓ આવે છે, જ્યારે કેન્દ્રીય મિનિસ્ટર્સ આ રસ્તા પરથી પસાર થતા હોય છે, આ એ જ રસ્તો છે જે રસ્તા પર મોટા મોટા ચિત્રો બનાવવામાં આવે છે. જે રસ્તો છે એ મંત્રીઓ જ્યારે નીકળવાના હોય ત્યારે રસ્તા પર ખાડાઓ છે એને પૂરી દેવામાં આવે છે અને રસ્તાને ચોખ્ખા ચણાક કરી દેવામાં આવે છે, લાઇટોથી શણગારવામાં આવે છે, રસ્તો શણગારી દેવામાં આવે છે. પણ જ્યારે વરસાદ પડે ત્યારે બધું જ ધોવાઈ જાય છે. અને અહીંયાના જે લોકો છે એ પણ પ્રશાસનને સવાલ પૂછી રહ્યા છે કે આટલા કરોડો રૂપિયાનો ટેક્સ ભરીએ છીએ છતાંય આવી પરિસ્થિતિમાં જીવવા માટે અમે કેમ મજબૂર છીએ? કેમ તમે અમારા માટે એવી વ્યવસ્થા ન કરી શકો કે જ્યાંથી કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો એટલીસ્ટ પાણીનો નિકાલ થઈ જાય તો અમે અમારા ઘરે સુરક્ષિત રીતે પહોંચી શકીએ? આ બ્રિજની હું જે વાત કરી રહી છું એ બ્રિજની આજુબાજુમાં એટલી બધી અઢળક બિલ્ડિંગો છે અને હજુ એ બિલ્ડિંગો બની જ રહી છે. વૈષ્ણવદેવી, ગાંધીનગર બધું જ અહીંયાથી નજીક છે, પણ અહીંયાથી ઘરે જવાનો કોઈ રસ્તો નથી. લોકો એટલે જ પ્રશાસનને સવાલ પૂછી રહ્યા છે કે આ રસ્તેથી મારું ઘર જો 2 મિનિટના અંતરે હશે તો હું ઘરે કઈ રીતે પહોંચીશ? અને એટલે જ અહીંયા મારી સાથે ઘણા લોકો પણ છે, એમની સાથે વાત કરવી છે. જ્યારે પણ આ પરિસ્થિતિ સર્જાય છે, ઘણા સમયથી લોકો અહીંયા રહે છે, એમની પાસેથી જાણવું છે કે શું ક્યારેય એ લોકો આ જ પાણીને ઢાંકણીમાં લઈને પ્રશાસન પાસે ગયા છે એવું પૂછવા માટે કે તમે કેમ એવી વ્યવસ્થા કરો છો જેના કારણે દરેક વરસાદે અમારે જ ભોગવવાનો વારો આવે છે?
મારી સાથે અહીંયાના સ્થાનિકો છે જે અહીંયા જ રહે છે, એમની સાથે વાત કરીશું. તમે અહીંયાના જ રહેવાસી છો, જે રીતે આપણે વાત કરી હમણાં, આ પાણી કેટલા સમયથી અહીંયા ભરાયેલું છે?
જી, 2 દિવસથી ભરાયેલું, 2 દિવસ આમ જ ભરાયેલું.
છેલ્લા 2 દિવસથી આ પાણી આમ જ ભરાયેલું છે અને કોઈ આવ્યું છે અહીંયા એ પૂછવા માટે કે મતલબ કાઢવા માટે કે પ્રશાસન તરફથી કોઈએ જોયું? તમે જોયા છે કોઈને કે કોઈ અહીંયા આવ્યું હોય?
ગઈકાલે અહીંયા ક્રેન આવી હતી, અંદર ટ્રક ફૂલ લોડેડ ભરાયેલો છે, ત્યાં ડ્રાઈવરો બહાર નીકળી ગયા, પણ અંદર ફૂલ પાણી ભરાયેલું છે. ટ્રક બી લોડેડ અંદર, ક્રેન આવી પણ ક્રેન કે અમે અંદર નહીં જઈએ, કારણ કે અમારી ક્રેન અંદર કારણે પાછા વળી ગયા.
અચ્છા, એટલે અંડરપાસની અંદર આટલા બધા પાણીની અંદર એ ટ્રક ફસાયેલો છે અને ચાલકો બચી ગયા છે.
યસ, ફસાયેલો, બચી ગયા.
અચ્છા
એ તરીને બહાર નીકળ્યા. એક ભાઈને અંદર અસ્થમાની પ્રોબ્લેમ હતી, ત્યાં અંદર પ્રોબ્લેમ હવે સર્જાઈ ગયા.
અચ્છા, એટલે આ ભાઈ જે અહીંયાના સ્થાનિક રહેવાસી છે એમનું એવું કહેવું છે કે આજે પાણી આખો અંડરપાસ છે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને અંદર એક ટ્રક છે અને એ એમનું સદનસીબ કહી શકાય કે બચી શક્યા છે. એમનો ટ્રક, એમનો માલ સામાન છે એના અંદર જ હજુ પડેલો છે. એટલે એ ભાઈને તકલીફ હતી તો આ તો ભગવાનની કૃપા કહેવાય કે એ ભાઈ બચી ગયા છે, નહીંતર આટલી મોટી બેદરકારી અને કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો પ્રશાસન શું કરી લેત, કોણ જવાબ આપત? અને આ તમે અહીંયા રહો છો, કેટલા સમયથી, કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે
દર વર્ષે વરસાદ જ્યારે આવે ને વધારે પાણી આવી ગયું, 10 ઇંચ ઉપર વરસાદ જાય એટલે અહીંયા પાણી ભરાઈ જ જાય.
અને કોઈ વ્યવસ્થા છે કે ત્યાંથી પાણી જઈ શકે?
કોઈ વ્યવસ્થા નથી કે જ્યાંથી પાણી બહાર નીકળે.
તો શું તમે ક્યારેય તમારા અહીંયાના સ્થાનિકોએ ક્યારેય પ્રશાસનને એ સવાલ કર્યો છે કે અમે આ પરિસ્થિતિમાં જીવવા માટે કેમ મજબૂર છીએ?
આજુબાજુના ગામના આગેવાનોના લોકોએ કીધેલું છે, પણ કંઈ અહીંયા અપડેટ લેવામાં આવી નથી.
એટલે કોઈ ફરકતું જ નથી અહીંયા.
ના, કોઈ જ નહીં.
આ 2 દિવસથી પાણી ભરાયું છે, કોઈ જોવા માટે આવે છે?
જોવા માટે અહીંયા ટોલટેક્સના ઓફિસરો છે, સાંજે સવારે આવે છે, બાકી કોઈ બીજું કોઈ આવતું નથી.
અચ્છા, તો એ લોકો આવીને કરે શું અહીંયા આવીને?
અહીંયા આવે ને ચેક કરે કે અંદર કોઈ છે કે અંદર કોઈ આવવા જવા ના દે, બધું.
અચ્છા, એટલે અંદર કોઈને આવવા જવા નહીં દેવાના, બાકી પાણી કાઢવા માટેનો કોઈ જ
નહીં, નહીં,
કાર્યવાહી નથી કરી.
કોઈ જ પ્રયાસ નહીં.
અચ્છા, એટલે સ્થાનિક અહીંયા હતા આપણી સાથે અને એમનું કહેવું છે કે આ જે રસ્તો છે એ બંધ થઈ જાય છે, વર્ષોથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે. અને ટોલ ટેક્સ ઓબ્વિયસ તમે અહીંયાથી જાઓ એટલે તમે સીધા જતા હોય તો તમે રાજકોટ જઈ શકો, પાછળથી ગાંધીનગર જઈ શકાય, ઝુંડાલ વિસ્તારમાં, અમદાવાદના ઘણા બધા વિસ્તારોની અંદર જઈ શકાય. તમે અહીંયાથી લેફ્ટ જાઓ તો ત્રાગડ ગામ આવે, આ તરફ બી બહુ જ બધી સોસાયટીઓ છે અને બહુ જ બધી સ્કાય સ્ક્રેપર્સ બિલ્ડિંગો બની છે અને બની રહી છે. પણ સવાલ એક જ છે કે ઘરે જવાનો રસ્તો જ નથી.
એટલે પ્રશાસન પાસેથી એટલી જ અપેક્ષા રહેવાની છે કે જો તમે કરોડોના ખર્ચે રસ્તાઓ બનાવો છો તો તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે રસ્તાની અંદર એક ગટર પણ હોવી જોઈએ અથવા તો પાણીના નિકાલની વ્યવસ્થા પણ હોવી જોઈએ. તમને હું એક વસ્તુ એ પણ બતાવીશ કે આ અંડરપાસ છે, અંડરપાસની ઉપર જે રોડ છે એ રોડ પર જે પાણી ભરાયેલું હોય છે એ પાણી પાઇપ દ્વારા આ અંડરપાસની અંદર ભરાય છે. એ પાણી અંડરપાસની અંદર ભરાઈ જાય છે, પણ પાછું નીકળવાનો એનો કોઈ જ રસ્તો નથી અને એના કારણે આ જ પ્રકારની પરિસ્થિતિ દરેક વખતે સર્જાતી હોય છે. અપેક્ષા નાગરિકો પાસેથી પણ રહેવાની છે કે તમે પ્રશાસનને સવાલ નહીં કરો ત્યાં સુધી તમને કોઈ જવાબ નહીં મળે. છેલ્લા 2 દિવસથી અહીંયા પાણી ભરાયેલું છે, અત્યારે વરસાદ નથી પણ પાણી ઓસર્યું નથી. હમણાં તમે જે જોયો એ એક છેડો હતો, આ બીજો છેડો. હું તમને જે વાત કરી રહી હતી કે જેને આ બાજુ આ તરફના વિસ્તારોની અંદર જો ઘરે આવવું હશે તો એને કાં તો ત્રાગડ ગામમાંથી ફરીને આવવું પડશે, કાં તો એને ગાંધીનગર અડાલજથી થઈને આવવું પડશે. અને અમે તમને બતાવવા માટે એટલું ફરીને આવ્યા છીએ, ગાંધીનગર અડાલજના વિસ્તારથી થઈને આવ્યા છીએ, ઓલમોસ્ટ 7-8 કિલોમીટર કરતાં વધારે કિલોમીટર કાપીને બતાવવા આવ્યા છીએ કે આ એ બીજો છેડો છે જ્યાં એટલું જ પાણી ભરાયેલું છે. અત્યારે આ દ્રશ્યો તમે જુઓ કેટલા ભયાવહ લાગી રહ્યા છે. આ એ જ રોડ છે જ્યાં તમે 7-8 વાગે નીકળો, સવારે 10 વાગે નીકળો, બપોરે 12 વાગે નીકળો, 1 વાગે, 2 વાગે કે સાંજે 6 વાગે કે રાત્રે 12 વાગે નીકળો તો પણ આ રોડ એટલો જ ધમધમતો હોય છે અને અત્યારે એ રોડ સુમસાન દેખાઈ રહ્યો છે. શેના માટે? કેમ કે રોડની અંદર ભારે પાણી છે એ ભારે માત્રામાં ભરાઈ ગયા છે. આખો અંડરપાસ છે એ ગરકાવ થઈ ગયો છે પાણીની અંદર, જ્યાં તમારે એ શોધવું મુશ્કેલ છે કે રસ્તો ક્યાં છે. અને એટલા માટે થયું છે કેમ કે રસ્તો છે જ નહીં અહીંયાથી બીજી તરફ જવાનો. એ ટ્રાફિક જામના દ્રશ્યો તમે જુઓ કે જ્યાં આ રસ્તો બંધ છે તો લોકો કેટલું ફરી ફરીને ઘરે પહોંચવા માટે મજબૂર બન્યા છે. 7 વાગે 8 કલાક, 9 કલાક, 10 કલાક, 7 કલાક આવી અલગ અલગ કલાકોની નોકરી કરીને જ્યારે માણસ પોતાના ઘરે જતો હોય ત્યારે એવી કદાચ એને એના મનમાં એવી ઈચ્છાઓ થતી હશે કે હું ઘરે જઈને સૂઈ જઈશ, હું આ કરીશ, તે કરીશ, મારા ફેમિલી સાથે ટાઈમ વિતાવીશ કે કોઈ પણ XYZ activity કરીશ. પણ જ્યારે એ જ વ્યક્તિ આ રસ્તો બંધ હોવાને કારણે નિરાશ થઈને જ્યારે 10-12 કિલોમીટર ફરે છે ત્યારે એના પર શું વીતતું હશે? જે આશાઓ એના મનમાં હશે કે 8 કલાકની નોકરી કરી, 9 કલાકની, 10 કલાકની નોકરી કરી કે 6 કલાકની નોકરી કરી અને પછી હું આરામથી ઘરે જઈને સૂઈશ, એ માણસ આરામથી ઘરે જઈને સૂઈ નથી શકતો. એટલા માટે નથી સૂઈ શકતો કેમ કે એને ત્રાગડ ગામથી ફરવું પડે છે અને અડાલજ જવું પડે છે અને ગાંધીનગર જવું પડે છે. કેમ? કેમ કે પ્રશાસને અહીંયા કોઈ રસ્તો નથી રાખ્યો.
જો એક ગટરનું ઢાંકણું અહીંયા રાખ્યું હોત અને એ ખોલ્યું હોત તો આ પ્રશાસનના પાપે આટલું પાણી અહીંયા ન ભરાણું હોત અને એ માણસ છે એ આરામથી ઘરે પહોંચી શક્યો હોત. આ તમને બતાવવા માટે અમે પેલા છેડાથી આ છેડા સુધી આવ્યા છીએ, એ જ દેખાડવા માટે કે અમદાવાદનો આ માત્ર એક અંડરપાસ નથી, આવી અનેક જગ્યાઓ છે કે જ્યાં આ જ પ્રકારે પાણી ભરાયા છે, લોકોના વાહનો બંધ થાય છે, અટવાય છે, ખરાબ થાય છે અને અંતે કંઈ કામ પણ નથી આવતા એવી પરિસ્થિતિમાં પણ આવે છે. કરોડોના ખર્ચે સ્માર્ટ સિટી બનાવ્યું હોવાનો દાવો જ્યારે પ્રશાસન કરતું હોય છે ત્યારે પ્રશાસન આ નથી વિચારતું. ટાઉન પ્લાનિંગ ઓફિસર જ્યારે કરોડો રૂપિયાનો પગાર લેતો હોય છે કે કરોડો રૂપિયાના પ્રોજેક્ટ્સ કરતો હોય છે ત્યારે એ નથી વિચારતો કે અહીંયા અંડરપાસ છે તો એક રસ્તો એવો પણ રાખીએ કે લોકો આરામથી ઘરે જઈ શકે. કેમ કે આ વિસ્તાર છે, વિકસતો વિસ્તાર છે અને એટલા માટે લોકો અહીંયા ઘર લઈ રહ્યા છે કેમ કે વૈષ્ણોદેવી નજીક છે, ગાંધીનગર નજીક છે, ગિફ્ટ સિટી નજીક છે અને વિકાસ થાય, ડેવલપમેન્ટ થાય અને આપણું સારું ફ્યુચર બને આવું વિચારીને લોકો અહીંયા રહેવા આવતા હોય છે. પણ એમને નથી ખબર કે કરોડોનો બંગલો લઈશ કે કરોડોનો ફ્લેટ લઈશ કે કરોડોની ગાડી લઈશ, અંતે તો આ જ પાણીમાં ડૂબવાનું છે. અને આ જ હકીકત છે, આ જ વાસ્તવિકતા છે જેનાથી નાગરિકોએ લડવાનું છે, કેમ કે તમે નથી બોલતા ત્યાં સુધી આ જ પરિસ્થિતિ સર્જાવાની છે.
हेलो, नमन शुक्ला।
क्या नाम है आपका? ओके, नमन शुक्ला हमारे साथ जुड़े हैं, उनसे पूछना है, आप यहाँ पे आए थे, ऑब्वियसली डेवलपिंग एरिया है वही सोचकर आप आए होंगे, और ये आपने पिछले 2 दिन से आप शायद देख रहे हो, आप क्या सोच रहे हो इस एरिया के बारे में?
बिल्कुल। दो दो दिन से नहीं, एक्चुअली क्या है कि यहाँ पे आप जब रोज भी आओगे ना तो इतना ज़्यादा ट्रैफिक मिलता है हद से ज़्यादा।
आप? हाँ।
तो मुझे समझ में नहीं आता है कि जब गवर्नमेंट को ये पता है कि अंडरब्रिज में इतना इशू आने वाला है तो क्यों गवर्नमेंट अंडरब्रिज बना रही है और गवर्नमेंट का आगे क्या प्लानिंग है। मतलब आप बोलते हो कि ये अहमदाबाद है, मतलब एक बहुत ज़्यादा ऐसा पॉपुलर है कि हाँ भाई अहमदाबाद बहुत अच्छा डेवलप है, लेकिन आप ये देखो कि अहमदाबाद में अगर ऐसी सिचुएशन है तो आप दूसरी सिटी से तो क्या एक्सपेक्ट करोगे, क्योंकि ये तो बिल्कुल सेंटर है एक तरीके से।
हम्म।
यहाँ सेंटर के लोग वहाँ बैठे हैं, दिल्ली में लोग बैठे हैं और यहाँ ये हालत है कि हद से ज़्यादा। मतलब अहमदाबाद के लिए मैंने कभी एक्सपेक्ट नहीं किया था कि ऐसा होगा।
हम्म।
और गवर्नमेंट एएमसी को भी इसके लिए कुछ ना कुछ तो सॉल्यूशन लाना चाहिए ना। मतलब हर बार की ये दिक्कत है, रोज यहाँ इतना ट्रैफिक लगता है और हमेशा यहाँ इतना पानी भरता है।
हम्म।
मैं तो चलो अभी शिफ्ट हुआ हूँ 2 महीने पहले, तो मैंने तो पहली बार देखा कि इतना पानी यहाँ है, लेकिन ये तो बहुत ज़्यादा वर्स्ट कंडीशन है।
हम्म। हम्म।
तो और एएमसी को इस पर कुछ ना कुछ तो एक्शन लेना चाहिए, वरना तो कैसे चलेगा ये। तो आप जा ही नहीं सकते, मतलब कनेक्टिविटी ही नहीं है।
हम्म।
और एक अगर आप ये सोचिए कि अहमदाबाद जैसी सिटी में अगर ऐसा प्रॉब्लम है तो जो छोटी छोटी सिटियां हैं उनका तो क्या होगा।
हम्म।
तो श्योरली एएमसी को यहाँ कोई प्लान करना चाहिए, या तो इसके ऊपर एक कोई और ब्रिज वो करे और इसको इसका कोई ना कोई सॉल्यूशन लाए, क्योंकि ये तो एक डेवलपिंग नेशन का कोई साइन नहीं लगता है मुझे। तो श्योरली मैं रिक्वेस्ट करूंगा एएमसी से कि वो इसको कुछ ना कुछ, जितने भी ऐसे अंडरब्रिज है उनका कोई सॉल्यूशन लाके और इसको सही करे। अदरवाइज हम इतना टैक्सेस भर रहे हैं, इतना एरिया डेवलप हो रहा है, तो हमें भी ऐसा लग रहा है कि शायद हमने गलत तो नहीं ले लिया है, क्योंकि एस्पिरेशन तो ये होता है कि हाँ भाई बहुत कुछ है, रेटें बढ़ेगी, आज हमने लिया है, लेकिन ये जो सिचुएशन है ये तो बहुत ही भयावह सिचुएशन है।
अच्छा। हाँ।
तो श्योरली कुछ ना कुछ गवर्नमेंट को एक्शन बनाना चाहिए इसके ऊपर और वर्किंग करना चाहिए। तो मेरा रिक्वेस्ट भी है और ये उनसे एक मेरा उनको ये स्ट्रिक्ट मैसेज भी है कि सब इन चीज़ों पे वो सॉल्यूशन लेके आए।
मैं आपसे ये भी जानना चाहूँगी कि आप अहमदाबाद से नहीं हो प्रॉपर, आप कहाँ से हो और आपने क्या सोच के, मतलब क्या आपके जहन में सपने आए होंगे कि ये करना है, ये करना है, ये सारा सारा कुछ क्या सोचा था और इस एरिया में आपने घर लिया था?
हाँ, मैं
क्योंकि यहीं पे मैंने बोला गिफ्ट सिटी नज़दीक है, गांधीनगर नज़दीक है, मतलब राजकोट भी जा सकते हो, महसाना जाना है आपको तो बहुत सारी कनेक्टिविटी इसी एरिया से है।
बिल्कुल, हाँ, कनेक्टिविटी है बिल्कुल।
तो ये जानना है कि आपने क्या सोच के यहाँ पे मतलब वो किया था?
एक्चुअली एक तो क्या है कि अभी ये डेवलप हो रहा है एरिया, तो फर्स्ट चीज़ तो ये कि हाँ थोड़े यहाँ एक तो क्या न्यू डेवलप हो रहा है, तो हम ये सोचते हैं कि हाँ अभी यहाँ प्राइसेस कम है, इन फ्यूचर में यहाँ अच्छा होगा, तो वो एक चीज़ है।
हम्म। हम्म।
और ये भी है कि हाँ कनेक्टिविटी जो है चीज़ों की वो भी थोड़ी यहाँ बेटर है।
हम्म।
और हमें ऐसा लगता है कि हाँ हमारे आप चाहे कोई भी एरिया है, चाहे आप शाही बाग जाए या रेलवे स्टेशन जाए, वो नज़दीक है बोपल के कंपेयर। यहाँ से प्राइसेस कम है, एरिया अच्छा है, तो इंफ्रास्ट्रक्चर अच्छा डेवलप हो रहा है।
हम्म।
लेकिन इंफ्रास्ट्रक्चर मेनली मैंने ये लिया था कि इंफ्रास्ट्रक्चर अच्छा है, कनेक्टिविटी बढ़िया है, इसलिए मैंने लिया था इन सब चीज़ों को यहाँ पे।
हम्म। हम्म। અચ્છા, એ વિચારીને અહીંયા ઘર લીધું હતું કે અહીંયા ફ્યુચર બહુ જ સારું છે, પણ છેલ્લા 2 દિવસની અંદર જે વરસાદ પડ્યો, આમ તો ઘણા વર્ષોથી, કેમ કે આ ભાઈ તો હમણાં જ અહીંયા શિફ્ટ થયા છે, પણ છેલ્લા 2 વર્ષોથી જે વરસાદ પડ્યો એણે આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અને એણે આપણા ટાઉન પ્લાનિંગની ધજિયા ઉડાવી દીધી. આ અંડરપાસ જે છેલ્લા 2 કે 3 દિવસ કરતાં વધારે સમયથી બંધ છે, કેટલી પરેશાની થાય છે તમને?
પરેશાની છે એવી કે બધાને ફરીને જવું પડે છે. કોઈ પણ ઇમરજન્સી હોય તો અમારે એટલું 10 કિલોમીટર તો ફરવું જ પડે. કોઈ પણ જગ્યાએ જવું હોય તો, કંઈ પણ ધંધા રોજગાર સર્વિસ કરવા હોય તો બધી જગ્યાએ ફરીને જવું પડે છે. અને બધા જે આવે છે તો અહીંયા ટ્રાફિક પણ બહુ વધારે થઈ જાય છે અને ફૂલ પાણી ભરાઈ ગયું છે એમાં.
ટ્રાફિકની સમસ્યા થાય છે, પાણી ભરાયું છે, આટલો ડેવલપિંગ એરિયા કહેવાય છે, આના અંદર આટલો બધો વિકાસ અને ઊંચી ઊંચી બિલ્ડિંગો બની છે, આ 2 દિવસથી પાણી ભરાયું છે, કોઈ જોવા માટે આવ્યું છે અહીંયા ખાલી કરવા માટે?
કોઈ જોવા માટે અત્યાર સુધી તો કોઈ એવું ખ્યાલ નથી કે કોઈ જોવા આવ્યું હોય. કોઈ નથી.
કોઈ જ નથી આવ્યું.
હા, મેનેજમેન્ટ કરે છે. પેલું બાજુ ફાઇટરને મૂક્યા છે પાણીથી, પણ પાણીનો આવરો એટલો છે કે એમાંથી નીકળવાનું ને JAMAWAT વધારે થઈને લેવલ જે છે આપણા બ્રિજના અંદરનું પાણીનું એ વધે જ જાય છે અને લેવલ મતલબ જે બ્રિજથી અંદરથી બહાર આવવાનું પાણીનું ગેપ એ બહુ વધી જાય છે.
એટલે પાણી માટેના નિકાલ માટેનો કોઈ રસ્તો અહીંયા નથી?
નિકાલ માટેનો હાલ કોઈ રસ્તો નથી. ઉપરથી અંદર બ્રિજની અંદર પાણી વધે જ જાય છે.
અને ક્યારેક ઇમરજન્સીમાં જવું પડ્યું હોય તો તમારે કે
તો અમારે ફરીને અડાલજ થઈને પછી એ બાજુ થઈને જવું પડે અને એ ફરી મતલબ આખું ચક્કર જ મારવું પડે, 10 કિલોમીટર જેવું એ થઈ જાય છે અને એમાં પણ આગળ પાણી ભરેલું હોય છે.